જય હિન્દ, જય ભારત, જય માતાજી. આજે આ વિડીયોમાં આપણે એક એવી વાત લેવાની છે કે જેની ટૂંકમાં kathiyawad એક વિસ્તાર એવો આપણો છે કે જ્યાં વટ, વચન અને વેર આ ત્રણેય વસ્તુ એક ચોક્કસ સિદ્ધાંત હતો કે દરેક માણસની અંદર આ વસ્તુ વણાયેલી હતી, દરેક સમાજનો, દરેક જ્ઞાતિનો. અને બીજું કે ભક્ત, દાતાર અને શુરાઓની પણ આ ભૂમિ છે. એટલે અમારું આ સાવરકુંડલા, એની અંદર વચોવચ વહેતી નાવલી નદી. નાવલી એટલે એનું નામ એટલા માટે પડ્યું છે કે નાવ જેવા આકારની છે, હોડી જેવી. એટલે એ સમયની અંદર સોમેશ્વર કોટીલા નામના એક ગામધણી, સાવરકુંડલાની ઉપર એનું શાસન હતું. અને એટલો બધો પ્રજાપ્રિય માણસ, લોકો માટે એમાં એટલી બધી એને ભાવના અને એટલું બધું એને લાગણી લોકો માટે કે એની કોઈ વાત નહીં, એટલે બહુ લોકપ્રિય. અને બધા એને સોમા બાપુ કહેતા, સોમ બાપુ, એટલું બધું એનું માન અને પ્રજાવત્સલ રાજા. હવે પરિસ્થિતિ એક વખત એવી કે ઉપરા ઉપર બે ત્રણ દુષ્કાળ પડ્યા, એટલે સાવરકુંડલાની આજુબાજુ ક્યાંય પાણીનો કોઈ પ્રશ્ન શક્ય જ નહોતો. નાવલીની અંદર પણ કાંઈ પણ સગવડ નહીં, પાણી પણ નહીં, ખાલી નદી. એટલે એ નદી એવી હતી કે સિઝનેબલ, ચોમાસું હોય ત્યારે વહેતી હોય, ભાઈ પછી તો ઉનાળા શિયાળામાં એમાં કાંઈ પાણી હોય નહીં. હવે સાવરકુંડલા ગામમાં જ અગિયાર જાનું આવે, વેવાયો બધા આવી ગયેલા, લગ્ન બધા નક્કી કરી નાખેલા કે અગિયાર દીકરીઓના લગ્ન અને અગિયાર જાન અલગ અલગ ગામમાંથી સાવરકુંડલાના પાદરમાં આવે. લગ્ન લખાઈ ગયા, વેવાયો બધા. પછી આ લોકોને વિચાર આવ્યો કે ભાઈ આપણે બધા લગ્ન લખી નાખ્યા, બધું કરી નાખ્યું, પણ હવે એ અગિયારે અગિયાર જાનુને હાચવવા માટે આપણી પાસે જે પાણીની કમસે કમ સગવડ હોવી જોઈએ, એનું શું કરશું? એટલે બધા ભેગા થયા, આખું ગામ, આગેવાનો, એના જે લગ્નો જેની ઘરે જાનો આવવાની હતી એ બધા માણસો બધા ભેગા થયા કે હવે આ તો હાળું વિચાર્યું નહીં આપણે. એટલે બધાય વિચારમાં પડી ગયા કે હાળું આ તો તકલીફ પડવાની જ છે, શું કરશું? બધા મૂંઝાય ને આમ એકદમ હતાશ ચહેરાએ બેઠા કે હાલો આપણે સોમબાપુ પાસે જઈએ, સોમેશ્વર બાપુ પાસે જઈએ અને એને વાત કરીએ. સોમેશ્વર બાપુ પાસે ગયા, આ અગિયાર જાન આવે છે એની વાત કરી, એની તિથિ તારીખ જે નક્કી થઈ ગઈ હતી એ વસ્તુની વાત કરી.
અને સોમેશ્વર બાપુને પણ મનમાં થઈ ગયો કે આ હા, બહુ કરી, પાણીની તો મોટી સમસ્યા છે. છતાંય બે ત્રણ જગ્યાએ કૂવા ગાળવાની કોશિશ કરી, એમાંય પાણી ન થયું. વીરડા ગાળ્યા, એમાં પણ પાણી ન આવ્યું. ખાલી સહેજ ભેજ આવે, બાકી કોઈ વસ્તુ થાય નહીં. અને આ સોમેશ્વર બાપુને કે ઓહો, કાલ સવારે તો ઘણા દિવસો પસાર થઈ ગયા, કાલ સવારે તો અહીંયા જાનુ આવીને ઊભી રહેશે અને ગામધણી કે ગામધણી તરીકે મારી આબરૂનું હું કાલ કોઈ અગિયાર અગિયાર ગામમાં મારી અપકીર્તિ થાય ને કે આવો ગામધણી માણા અને પાણીની વ્યવસ્થા ન કરીએ ગયો અને મોટા ઉપાડે અગિયાર જાનુ ગામમાં તેડાવી, શું થશે? રાત્રિનો સમય, બાર સાડા બાર વાગ્યા હશે. આખું સાવરકુંડલા નિંદ્રામાં પહોંચ્યું હતું. અને એ જ વખતે સોમેશ્વર બાપુને વિચાર આવ્યો કે હવે કાલ સવારે તો મારી આબરૂ જાય, એના કરતા તો મારે મોત વાલું કરી લેવું સારું, જે થવું એ થાય. અને ત્યાં અત્યારે બોગરિયાણી ખોડિયાર છે જગ્યા, ત્યાં ખોડિયારમાંનું મંદિર, અને સોમેશ્વર બાપુને એ ખોડિયારમાં ઉપર પૂર્ણ શ્રદ્ધા. એટલે ઘોડો પલાંગી, તરવાર લઈ અને રાત્રે સાડા બાર વાગ્યે, એક વાગ્યાની આજુબાજુ ખોડિયાર માતાજીના મંદિરે પહોંચ્યા. માના શરણમાં જઈ અને કીધું, તું તો ધરાની દેવ છો, તારા ત્રણ ધરા છે, તાતણીયો તાતણીયો ધરો, માટલીયો ધરો, ગળધરાનો ધરો, તું તો પાણીની માં છો અને અહીં મારા જ ગામમાં પાણી નથી, તું જો પરિસ્થિતિ, કાલ સવારે મારું મોત બેઠું થાય અને હું નક્કી કરીને આવ્યો છું કે કાં કુંડલાની નાવલીમાં પાણી આવવું જોઈએ અને કાં મારો જીવ જવો જોઈએ. એટલે ખૂબ માના શરણોમાં વંદનો કર્યા, માના શરણોમાં પ્રાર્થનાઓ કરી, માના શરણમાં અનેક પ્રકારની દુઆઓ. પછી સડાપ દઈને પોતાની તરવાર ખેંચી કે હવે તો મારું માથું ઉતારી દઉં માં, જો પાણી ન આવે તો. એટલે જેવી તરવાર આમ ગળા, કારણ કે કમળ પૂજા ખાવાની જ તૈયારી હતી, મસ્તક ચડાવી દેવાનું હતું કે મારા કુંડલામાં તો પાણી ન આવે તો મારે મરી જવું પડે. એટલે એને તરવાર આ ગળા સુધી પહોંચાડી, ત્યાં ગેબી અવાજ આવ્યો કે સોમેશ્વર, વાહ તારી ભક્તિ, વાહ તારી ભાવના, કાંઈ વાંધો નહીં, તું અત્યારે ઘોડી પલાણી નીકળ. સવારના લગભગ ચાર પાંચ વાગ્યાનો સમય થઈ ગયો હતો અને તારી ઘોડી આગળ આગળ હાંકે જાય છે, નાવલીમાં તારી વાહો વાહ પાણી આવતું હશે, પાછું વળીને જોતો નહીં, નહીં તો ન્યા નાવલી હમાઈ જાહે. સોમેશ્વર કોટીલાના તેત્રીસ કરોડ રૂવાડાઓ સમ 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 બેઠા થઈ ગયા. વાહ માં, વાહ મારી માં, તે મારી લાજ રાખી, નહીતર આ અગિયાર જાનુનું શું થાત. એટલે ખૂબ ખૂબ વંદન કરીને, પ્રણામ કરીને, માતાજીની પ્રાર્થના સ્તુતિ કરી અને સોમેશ્વર કોટીલા ઘોડી ઉપર પાછા અસવાર થયા. અને એ ઘોડી એને જે અત્યારે નાવલી છે એ ઊભી નાવલીમાં હાંકી ધીમે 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 અને અહીંયા અગિયાર જાનુ ગામના પાદરમાં આવી ગયેલી. ત્યારે જાનુ બધી વહેલી છ વાગ્યામાં આવી જતી, અત્યારની જેમ અગિયાર અગિયાર વાગ્યા એવું હતું નહીં. ત્યારે જાન વહેલી, એટલે ગામના એ જે જાનૈયા બધા હતા ઈ ને કાંઈક ગામના માંડવિયા ને કાંઈક હામિયા ને આ બધાની તૈયારીઓ, એટલે પુષ્કળ લોકો નદી નાવલી કાંઠે બધા હરતા ફરતા હતા. એ જ દરમિયાન સોમેશ્વર કોટીલા ત્યાંથી નીકળ્યા. એટલે બધાએ જે ગામના હતા એ લોકોએ બાપુની સામું જોયું, ઓહો આ હું બાપુ હોટલમાં ઘોડી લઈને ક્યાંક બહાર જાય છે કે આ તે, પણ કોઈએ કઈ બોલાવ્યા નહીં વિશેષ, અને આ પોતાના ધ્યાનમાં આગળ હાલતા ગયા. પાછળ ખળ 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 વહેતી વહેતી નાવલી નદીનું પાણી હાલ્યું આવે છે. એમાં આ લોકોએ વાતુચીતું કરતા હતા અને સોમેશ્વર કોટેલા થોડાક આગળ હાલ્યા અને એણે જોયું કે આ લોકોને કાંઈ હેરાનગતિ તો નથી થતી ને, આ લોકો પાણી આવે છે એ જોવે તો છે ને. એટલે એ જોવા માટે થઈને પોતાની ઘોડીને એને પાછી વાળી. પણ ઓલું મનમાં યાદ ન રહ્યું કે ભાઈ પાછું વળીને જોવાનું નથી, નહીતર નાવલી છે ન્યા ન્યા સમાઈ જશે. એટલે જેવું પાછું વળું જોયું એટલે પાછળ આવતી ખળખળ જે નાવલી નદી છે એ ત્યાં સમાઈ ગઈ. આજે તો એના ઉપર ડેમ બાંધવામાં આવ્યા છે, ચેક ડેમ કરવામાં આવ્યા, ઘણું ઘણું બધું કરવામાં આવ્યું અને એ નાવલી છે એ અંદર સમાઈ ગઈ. અને તો પણ અગિયાર જાનું ગામની હચવાઈ ગઈ. કુંડલાના પાદરમાં આગળ આવતા થોડીક સમાઈ ગઈ. અને આજે પણ એ નાવલીનો, કારણ કે જો સમય સમય છે ને, આ તો બધી ઐતિહાસિક ઐતિહાસિક વાત છે, પણ આજે પણ તમે જુઓ તો આપણા ધારાસભ્યશ્રીને આ પ્રકારનો વિચાર આવ્યો, એને પ્રેરણા થઈ અને સરકારમાં આ બધા વિચારોની રજૂઆતો થઈ. એ બધી એક ઇન્સ્પિરેશન કહેવાય એને, એક પ્રેરણા કહેવાય કે હવે એ નદીને અત્યારે વિકસાવવાનું કામ ચાલી રહ્યું છે. હવે બારે માસ નદી પાછી વહેતી વહેતી વહેવું જોઈએ. એટલે રિવરફ્રન્ટ બને છે, અત્યારે કામ ચાલુ છે હાલની આજની તારીખે, અને પાછી નાવલી વહેતી થઈ છે, કારણ કે એની પાછળ સોમેશ્વર કોટીલાના પોતાની ભક્તિનું બલિદાન છે. અને આ વાત મને હમણાં જ મારા અંગત મિત્ર એવા ગિરીશભાઈએ કીધું કે ભાઈ આ વાત તમે વિડીયો કેમ મૂકતા નથી, એને મારે ઉઘરાણી કરી. એટલે આજે મને ખરેખર યાદ આવી ગયું કે એ વસ્તુ મારાથી ભૂલાઈ ગઈ હતી. એટલે આવો નાવલીનો ઇતિહાસ છે. અને હજી પણ હવે પાછી નાવલી છે સજીવન થવા જઈ રહી છે કે જે સુકાઈ સમાઈ ગઈ હતી, જમીનની અંદર સુકાઈ ગઈ હતી, એ નાવલી હવે પુનઃ પાછી ખળખળ ખળખળ વહેતી અને આવો ઇતિહાસ ગાતી ગાતી આગળ વધશે. એનો મને એક ત્યાંના નાગરિક તરીકે ખૂબ ખૂબ ગૌરવ અને આનંદ છે. જય હિન્દ.